રાજકોટના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને ક્ષત્રિયો વિશે વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાતમાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ભાવનગરમાં પણ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જેને ભાગરૂપે bhavnagar શહેરના મિલિટરી સોસાયટી બજરંગદાસ બાપા હોલ ખાતે bhavnagar રાજપૂત ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા એક દિવસનો ઉપવાસ કરીને પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે. જેને ભાગરૂપે સોસાયટી ખાતે આવેલ બજરંગદાસ બાપા હોલ ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી. ત્યારે bhavnagar તળાજાના ભાજપના ઉપાધ્યક્ષ રવિરાજસિંહ ગોહિલ દ્વારા 200 જેટલા ભાજપના કાર્યકર્તાઓ સાથે રાજીનામું આપ્યું હતું. ત્યારે તેમના પરિવાર પણ આ ઉપવાસ આંદોલનમાં ઉપસ્થિત રહ્યા હતા અને સમાજ પહેલા પક્ષ પછી તેવું કહીને વિરોધ કર્યો હતો.
રવિરાજસિંહ જે તળાજા તાલુકાના ઉપાધ્યક્ષ તરીકે રાજીનામું આપ્યું છે, 200 માણસોને લઈને 200 યુવાનો સાથે તેને રાજીનામું આપ્યું છે. અમને સમાજે ખૂબ સાથ સહકાર અને સપોર્ટ પણ આપે છે. તેવો ને તેવો સપોર્ટ અમને અમારા સમાજનો જોઈએ છે. બસ અમારે એક ભાજપ વિરુદ્ધ મતદાન કરવું છે અને પહેલા સમાજ પછી પક્ષ. અમે સમાજથી ઉજળા છે, અમારાથી સમાજ ઉજળો નથી અને બસ અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરશું.
એક પહેલી વાત તો એ છે કે રૂપાલા સાહેબ જાહેર મંચ ઉપરથી જે બેટી રોટીના વ્યવહાર વિશે જે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી, સમાજને નીચા પાડવાની, હલકા પાડવાની વાત કરી, એના માટે તમામ મહિલાઓ ઉગ્ર આંદોલન ઉપર ઉતરી ગયા છે અને આજે 20 દિવસથી સતત ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે. અને એ જ અમારો મુદ્દો છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય, પણ ટિકિટ રદ ન થઈ તો આના ઉગ્ર આંદોલન હવે પાર્ટ 2માં ચાલુ જ રહેશે.